રાપર તાલુકાના ગાગોદર ગામે ચાલતી ગૌશાળામાં અનોખી ગૌસેવા. રાપર તાલુકાના ગાગોદર ગામમાં શ્રીરામ ગૌશાળા સેવા ટ્રસ્ટ નામની ગૌશાળા આવેલ છે. અહીં અશક્ત, બીમાર તેમજ નિરાધાર ગાયોની સેવા કરવામાં આવે છે. ગૌશાળામાં ઓપરેશન સહિતની સુવિધા છે. ગૌશાળામાં ગૌવંશ ઉપરાંત અન્ય પશુ પક્ષીઓની પણ સેવા અને સારવાર કરવામાં આવે છે. રાપર તાલુકામાં અનેક ગૌશાળા અને પાંજરાપોળ આવેલ છે, જ્યાં ગૌમાતાના રક્ષણની સાથોસાથ ગૌસેવાના ભગીરથથી પ્રવૃત્તિ ઉદ્ભવી રહી છે. રાપર તાલુકાના ગાગોદર ગામે આવેલી શ્રીરામ ગૌશાળામાં અબોલ પશુ પક્ષીઓની અનોખી રીતે સેવા કરવામાં આવે છે. રાપર તાલુકાના ગાગોદર ગામે સરકારી માધ્યમિક શાળાની બાજુમાં આવેલી શ્રીરામ ગૌશાળામાં બીમાર, અશક્ત, નિરાધાર અને ઇજાગ્રસ્ત ગાયોની ખરા અર્થમાં સેવા કરવામાં આવે છે. આ ગૌશાળામાં હાલ બસો ત્રીસ જેટલી ગાયો છે. રસ્તા પર રખડતી ગાયો, નિરાધાર તથા અપંગ તેમજ ઇજાગ્રસ્ત બીમાર ગાયોની સારવાર કરવામાં આવે છે. આ ગૌશાળામાં સેવાભાવી લોકો સેવા આપી રહ્યા છે. આ ગૌસેવકો દ્વારા જુદી જુદી ટીમો બનાવી ગાગોદર તેમજ કીડિયાનગર, ઘાણીથર, કાનમેર, ચિત્રોડ જેવા આજુબાજુના ગામમાં પણ સેવા કરવામાં આવે છે. તેમજ તાલુકાના કોઈપણ ગામમાંથી બીમાર, અશક્ત, નિરાધાર અને ઇજાગ્રસ્ત ગાયો તેમજ અન્ય પશુઓને એમ્બ્યુલન્સ દ્વારા ગૌશાળામાં લઈ આવી ખરા અર્થમાં સેવા કરવામાં આવે છે. તેમજ ગૌશાળામાં આજીવન આશરો આપવામાં આવે છે. માલિક વિનાની નિરાધાર ગાયોની આજીવન સેવા ચાકરી કરવામાં આવે છે. તેમજ તેના આહારમાં પણ પૂરતું ધ્યાન આપવામાં આવે છે. ગૌમાતા તેમજ અન્ય પશુને લાવવા અને લઈ જવા માટે એમ્બ્યુલન્સ રાખવામાં આવેલ છે, જેમાં સવારના આઠ વાગ્યાથી લઈ રાત્રિના આઠ વાગ્યા સુધી, રાત્રે ઇમરજન્સી કેસ હોય તો પણ સેવા આપવામાં આવે છે. ગૌશાળાનો સંપર્ક નંબર નવ સાત એક બે એક નવ નવ છ સાત નવ છે, જે ચોવીસ કલાક ત્રણસો પાંસઠ દિવસ સેવામાં ઉપલબ્ધ છે અને ગૌશાળાની પોતાની કોઈ આવક નથી, સંપૂર્ણ સમાજના દાન આધારિત છે. આ ગૌસેવા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી રમેશભાઈ દરજી, અણધાભાઈ પટેલ તેમજ જયંતિભાઈ છેડા દ્વારા ગૌમાતા જ નહીં પરંતુ સમગ્ર અબોલ પશુ પક્ષીઓ માટે ખૂબ જ સરસ આયોજન કરી સાચા હૃદયથી સેવા કરવામાં આવી રહી છે. રિપોર્ટર લક્ષ્મણસિંહ જાદવ, રાપર.